ગુજરાતમાં ધોધમાર વરસાદથી ગ્રામ્ય વિસ્તારથી લઈ મહાનગરોના રસ્તાઓ ખરાબ થયા. મોટા ખાડાઓથી વાહન ચાલકો મુશ્કેલીમાં. મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં હાઈ લેવલ બેઠક યોજી રસ્તા અને પુલોની સ્થિતિ સુધારવા તાત્કાલિક કામગીરીની સૂચના આપી. તંત્રના કામચલાઉ થીગડા વરસાદમાં નિષ્ફળ રહે છે, જેનાથી લોકોમાં નારાજગી વધી રહી છે. મુખ્યમંત્રીએ કહ્યું કે ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં નુકસાન થાય તો કોન્ટ્રાક્ટરો જવાબદાર રહેશે. નગરપાલિકા, મહાનગરપાલિકાના રસ્તા અને અંડરબ્રિજની સમસ્યાઓ તાત્કાલિક ઉકેલવા આદેશ આપ્યો. ગુણવત્તાયુક્ત અને ટકાઉ કામ માટે યોગ્ય કોન્ટ્રાક્ટરોને જ કામ સોંપવા અને પૈસાની કમી ન હોવાનું સીએમએ સ્પષ્ટ કર્યું. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં ચોમાસાએ સારી જમાવટ કરી. અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર. 8 જુલાઈ સુધી રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની શક્યતા. ત્યારબાદ કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદ ઘટશે, પરંતુ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ચાલુ રહેશે. સુરત, તાપી, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ, જ્યારે કચ્છમાં આગામી 3 કલાક માટે રેડ એલર્ટ જાહેર. કચ્છના ભુજ ગ્રામે અને નખત્રાણામાં મોડી રાતથી 5 ઇંચ વરસાદ પડતા માનકુવા સહિતના ગામો જળમગ્ન બન્યા. નખત્રાણાના દંડના ગામનું તળાવ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી, પરંતુ બજારોમાં નદી જેવી સ્થિતિ સર્જાઈ. નખત્રાણા ભુજ હાઈવે પર ટ્રાફિક જામ અને સલામતી માટે કેટલીક ખાનગી શાળાઓએ રજા જાહેર કરી. હવામાન વિભાગે 8 જુલાઈએ દક્ષિણ ગુજરાતના દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડમાં ગાજવીજ સાથે ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કર્યું. આગામી 3 દિવસ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ભરૂચ સહિત 10થી વધુ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર. આ વરસાદી સિસ્ટમને કારણે રસ્તાઓ અને નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે.